તળાજા શહેરથી ગોપનાથ જતા માર્ગ ઉપર મહાકાય વૃક્ષ ધરાશાયી થતા લોકોના ટોળે ટોળા ઉમટ્યા, રોડ પણ બંધ થયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં ગઈકાલે પણ બપોરના સમય બાદ ધોધમાર વરસાદ વરસ્યો હતો અને આજે પણ વરસાદ થયો છે. ત્યારે તળાજા શહેરથી ગોપનાથ જતા માર્ગ ઉપર અને તળાજા નજીક જ મહાકાય વૃક્ષ રોડ ઉપર થ્રી વ્હીલ ટેમ્પો ઉપર ધરાશાયી થતા અને આ બનાવની જાણ થતાં તળાજા મામલતદાર સહિત સ્ટાફ તેમજ નગરપાલિકા સ્ટાફ, પીજીવીસીએલ સ્ટાફ સહિતની ટુકડીઓ ઘટના સ્થળે દોડી આવી અને રોડ ખુલ્લો કરવા માટે તાત્કાલિકના ધોરણે મહેનત શરૂ કરી દેવામાં આવી હતી. મામલતદાર સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. ગોપનાથ જતો માર્ગ બંધ થતાં તંત્ર દ્વારા વૃક્ષ હટાવવા માટેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે.